શાલ્વનો યુદ્ધ યાદવો સાથે થઈ રહ્યું છે એ મિત્રો આપણે ગઈકાલે જાણ્યું. હવે આજે આપણે જાણવાના છે કે આગળ શું થાય છે. તો એના માટે આપ આ ચેનલ પર એટલે કે Spiritual world aadhyatmik channel પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને ખૂબ જ સૂક્ષ્મ કથાઓનું શ્રવણ કરવાનો લાભ પ્રાપ્ત થાય. કેમ કે એવું કહેવાયું છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. આપણે જ્યારે શાસ્ત્રોના સાથે રહીએ છીએ થોડી વાર માટે પણ, તો આપણો મન છે એ પવિત્ર રહે છે અને ભગવાનની સાથે જોડાયેલું રહે છે. તો બસ આના માટે વિડીયોને સાંભળી અને પછી શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ આપણે શ્રવણ કરી રહ્યા છીએ અને તેમાં આજે આપણે જાણવાનું છે કે શાલ્વએ જ્યારે યાદવો પર દ્વારકા પર ચડાઈ કરી અને યાદવો સાથે યુદ્ધ પ્રારંભ કર્યું તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરના બોલાવવાથી ઇન્દ્રપ્રસ્થ ગયેલા હતા. રાજસૂય યજ્ઞ સંપન્ન થઈ ચૂક્યો હતો અને શિશુપાલ પણ મરાઈ ગયો હતો. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે બહુ ભયંકર અપશુકનો થઈ રહ્યા છે. ત્યારે તેમણે કુરુવંશના વડીલ વૃદ્ધો, ઋષિમુનિઓ, કુંતી અને પાંડવોની અનુમતિ લઈ અને દ્વારકા માટે પ્રસ્થાન કર્યું. તેઓ મનમાં વિચારવા લાગ્યા કે હું પૂજ્ય બલરામભાઈ સાથે અહીં ચાલ્યો આવ્યો, પરંતુ શિશુપાલના પક્ષપાતી ક્ષત્રિયોએ અવશ્ય દ્વારકા પર આક્રમણ કર્યું હશે. ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા પહોંચી અને જોયું કે ખરેખર યાદવો પર બહુ મોટી આપત્તિ આવી છે. ત્યારે તેમણે બલરામજીને નગરની રક્ષામાં નિયુક્ત કરી દીધા અને સૌભપતિ શાલ્વને જોઈ અને પોતાના સારથી દારૂકને કહ્યું કે જલ્દી મારો રથ શાલ્વ પાસે લઈ ચાલ. આ શાલ્વ મોટો માયાવી છે, તો પણ હું તે સહેજ પણ ભય રાખીશ નહીં. ભગવાનની આવી આજ્ઞા મેળવી દારૂક રથ પર ચડી ગયો અને તેને શાલ્વ પાસે લઈ ગયો. ભગવાનના રથની ધજા ગરુડજીના ચિહ્નવાળી હતી. તે જોઈ અને યાદવો અને શાલ્વ સેનાના લોકોએ યુદ્ધભૂમિમાં પ્રવેશ કરતા જ ભગવાનને ઓળખી લીધા. અત્યાર સુધીમાં શાલ્વની મોટા ભાગની સેના નષ્ટ થઈ ચૂકી હતી. ભગવાન શ્રી કૃષ્ણને જોતા જ શાલ્વએ ભગવાનના સારથી ઉપર બહુ ખતરનાક શક્તિ ચલાવી. તે શક્તિ ભયંકર અવાજ કરતી આકાશમાં બહુ વેગથી દોડી રહી હતી અને મહાન ઉલ્કા જેવી દેખાતી હતી. તેના પ્રકાશથી દિશાઓ પ્રકાશિત થઈ ઉઠી હતી. તેને સારથી તરફ આવતી જોઈ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાણોથી તેના ટુકડા કરી નાખ્યા.
ત્યાર પછી તેમણે શાલ્વને સોળ બાણ માર્યા અને તેના વિમાનને પણ, જે આકાશમાં ફરી રહ્યું હતું, અસંખ્ય બાણોથી ચાળણી જેવું કરી નાખ્યું, બરાબર એ જ રીતે જેમ સૂર્ય પોતાના કિરણોથી આકાશને ભરી દે છે. શાલ્વ ખૂબ જ ગુસ્સામાં હતો અને તે કહી રહ્યો હતો કે તે અમારા લોકોની નજર સામે અમારા ભાઈ અને મિત્ર શિશુપાલની પત્નીનું હરણ કર્યું અને ભરી સભામાં જ્યારે અમારો મિત્ર શિશુપાલ અસાવધ હતો તે તેને મારી નાખ્યો. હું જાણું છું કે તું પોતાને અજેય માને છે. જો મારી સામે ઊભો રહી જાય તો હું આજે તને મારા તીક્ષ્ણ બાણોથી ત્યાં પહોંચાડી દઈશ જ્યાંથી કોઈ પાછું આવતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મૂર્ખ, તું મિથ્યા બકે છે. તને ખબર નથી કે તારા માથા પર તો મોત સવાર છે. શૂરવીર વ્યર્થ બકવાટ નથી કરતા, તે તો પોતાની વીરતા જ દેખાડે છે. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણે ક્રોધપૂર્વક પોતાની અત્યંત વેગવાળી એક ભયંકર ગદા શાલ્વની હાંસળી પર પ્રહાર કર્યો. તેનાથી તે લોહી ઓકતો ધ્રુજવા લાગ્યો. અહીં જ્યારે ગદા ભગવાન પાસે પાછી આવી ત્યારે શાલ્વ અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી બે ઘડી વીતતા વીતતા એક મનુષ્ય ભગવાન પાસે આવી અને તેમને મસ્તક નમાવી પ્રણામ કરી રડતો રડતો કહેવા લાગ્યો, મને આપના માતા દેવકીજીએ મોકલ્યો છે. તેમણે કહ્યું છે કે પોતાના પિતા પર અત્યંત પ્રેમ રાખનાર મહાબાહુ કૃષ્ણ શાલ્વ તમારા પિતાને જેમ કસાઈ પશુને બાંધીને લઈ જાય તેમ બાંધી અને લઈ ગયો છે. આવા અપ્રિય સમાચાર સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ જાણે મનુષ્ય જેવા બની ગયા. તેમના મુખ પર ઉદાસી છવાઈ ગઈ. તેઓ સાધારણ મનુષ્યની જેમ અત્યંત કરુણા અને સ્નેહથી કહેવા લાગ્યા, અહો, મારા ભાઈ બલરામજીને તો દેવતા કે અસુર કોઈ જીતી શકતું નથી. તેઓ હંમેશા સાવધાન રહે છે. શાલ્વનું બળ પરાક્રમ તો તદ્દન અલ્પ છે, છતાં તેણે તેમને કઈ રીતે જીતી લીધા અને કઈ રીતે મારા પિતાજીને બાંધીને લઈ ગયો. ખરેખર પ્રારબ્ધ બહુ બળવાન છે. ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે કહી જ રહ્યા હતા કે શાલ્વ વસુદેવજી જેવો એક માયા રચિત મનુષ્ય લઈ અને ત્યાં આવી પહોંચ્યો અને શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે મૂર્ખ, જો આજ તને જન્મ આપવાવાળો તારો બાપ છે, જેના માટે તું જીવી રહ્યો છે, તારી સામે જ હું આનો વધ કરું છું. માયાવી શાલ્વએ આ પ્રમાણે ભગવાનનો આવો તિરસ્કાર કરી અને માયા રચિત વસુદેવનું માથું તલવારથી કાપી નાખ્યું અને તેને લઈ અને આકાશમાં સ્થિત વિમાન પર જઈ અને બેસી ગયો. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સિદ્ધ જ્ઞાન સ્વરૂપ અને મહાત્મા છે. તેઓ આ ઘટના જોઈ અને બે ઘડી માટે પોતાના સ્વજન વાસુદેવજી પર પ્રેમ હોવાને લીધે સાધારણ મનુષ્યની જેમ શોકમાં ડૂબી ગયા.
પરંતુ પછી તે જાણી ગયા કે આ તો શાલ્વની રચેલી આસુરી માયા જ છે અને તે મય દાનવે તેને આપી છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધ ભૂમિમાં સચેત થઈ અને જોયું તો ન ત્યાં કોઈ દૂત છે કે ન તેમના પિતાનું શરીર. જાણે સ્વપ્નમાં એક દ્રશ્ય દેખાઈ લુપ્ત થઈ ગયું. ત્યાં જોયું તો શાલ્વ વિમાનમાં બેસી અને આકાશમાં વિચરી રહ્યો છે. ત્યારે તેઓ તેનો વધ કરવા તૈયાર થઈ ગયા. અને સાચું પૂછો તો આ બધી ભગવાન શ્રી કૃષ્ણની માયા જ હતી અને એક લીલા સ્વરૂપ હતું. હવે શાલ્વ ભગવાન શ્રી કૃષ્ણ પર ખૂબ ઉત્સાહ અને વેગપૂર્વક શસ્ત્રોની વૃષ્ટિ કરવા લાગ્યો. અમોઘ શક્તિ ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના બાણોથી શાલ્વને ઘાયલ કરી દીધો અને તેના કવચ, ધનુષ્ય તથા મસ્તકના મણીને છિન્ન ભિન્ન કરી દીધા. આ ઉપરાંત ગદાના પ્રહારથી તેના વિમાનને પણ ખોખલું કરી નાખ્યું. ભગવાન શ્રી કૃષ્ણના હાથની ગદાથી વિમાનના ટુકડે ટુકડા થઈ તે સમુદ્રમાં પડી ગયું. તે વિમાન નીચે પડતા પહેલા શાલ્વ ગદા લઈ અને ધરતી પર કૂદી પડ્યો અને સાવધાન થઈ અને બહુ વેગપૂર્વક શ્રી કૃષ્ણ તરફ દોડ્યો. શાલ્વને આક્રમણ કરતો જોઈ ભગવાને ભાલાથી ગદા સહિત તેના હાથ કાપી નાખ્યા. પછી તેને મારી નાખવા માટે તેમણે પ્રલયકાળના સૂર્ય જેવું તેજસ્વી અને અત્યંત અદ્ભુત સુદર્શન ચક્ર ધારણ કરી લીધું. તે સમયે તેઓ સૂર્યદેવની સાથે ઉદયાચલ જેવા શોભતા હતા. ભગવાન શ્રી કૃષ્ણે તે ચક્રથી પરમ માયાવી શાલ્વનું કિરીટ કુંડળો સહિત ઇન્દ્રે વૃત્રાસુરનું મસ્તક છેદી નાખ્યું હતું તેમ મસ્તક છેદી નાખ્યું. તે સમયે શાલ્વના સૈનિકો અત્યંત દુઃખથી હાહાકાર પોકારી ઉઠ્યા. જ્યારે પાપે શાલ્વ મરી ગયો અને તેનું વિમાન પણ ગદાથી ભૂક્કો થઈ ગયું, પરંતુ તે જ વખતે દંતવક્ત્ર પોતાના મિત્ર શિશુપાલ વગેરેનો બદલો લેવા માટે અતિ ક્રોધપૂર્વક આવી પહોંચ્યો. હવે આ નવો શત્રુ કોણ છે એની વાત આપણે જાણશું આવતીકાલે, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણનું જીવન પણ ખૂબ સરળ રહ્યું નથી. ભગવાન શ્રી કૃષ્ણએ પણ જ્યારે લીલા સ્વરૂપ ધારણ કર્યું ત્યારે એમને પણ ઘણી બધી અડચણો અને આપત્તિઓનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ભગવાને જન્મ એના માટે જ તો લીધો હતો, કેમ કે એમને પૃથ્વીનો ભાર હલકો કરવાનો હતો. અને એના માટે જ આપણે પણ પ્રાર્થના કરીએ, ભગવાન શ્રી કૃષ્ણ જલ્દી કળિયુગમાં બધાના દુઃખોને દૂર કરે અને સંતોને સુખ આપે એવી પ્રાર્થના સાથે જ મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.